મોટી આમરોલ ડેપ્યુટી સરપંચ બિનહરીફ સોનલબેન નાનજીભાઈ નાયક બન્યા ડેપ્યુટી સરપંચ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના મોટી આમરોલ ગ્રામ પંચાયતમાં આજરોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ શ્રીમતી સોનલબેન નાનજીભાઈ નાયકાની વરણી કરવામાં આવી છે, જેમાં ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યોની હાજરીમાં તેઓને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. ઉપસ્થિત ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ સરોદાબેન રાઠવા, તાલુકા પ્રમુખ શ્રી કોંગ્રેસ કાજલભાઈ રાઠવા, પૂર્વ સરપંચ ગણપતભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ એસસી સેલના પ્રમુખ કાંતિભાઈ રોહિત સહિત ગામના યુવાનો, આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલે સોનલબેન નાનજીભાઈ નાયકાની વરઘોડો કાઢી અને આ બિનહરીફ તરીકે ચૂંટાયા છે, એની ખુશી ગામ લોકોએ મનાવી હતી. આપ જો અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, બેલ આઇકન દબાવો અને આ સમાચાર તમને કેવા લાગ્યા એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. LOK DARPAN news network.